ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ એકસો ને ચાર, પોઈન્ટ નંબર આઠ. એક ભગવાનની આજ્ઞા, એક ભગવાનનું સ્વરૂપ, એક સંતનું સ્વરૂપ. ભગવાનની આજ્ઞા પાળવી એટલે એક ભગવાન, એની આજ્ઞા પાળનાર એ ભગવાનનું સ્વરૂપ. એક સંત, સંતની આજ્ઞા પાળનાર એ સંતનું સ્વરૂપ. ત્રણ વસ્તુ, એક ભગવાન અને એના સંત, એનું સ્વરૂપ, ત્રણ વાત રાખવાની. એટલે ભગવાનનું સ્વરૂપ સમજવા આડું શું આવે છે? શું આવ્યું કયું જી? ભગવાનના ચરિત્રને છે કુતર્ક, તર્ક, શાસ્ત્ર સમજવામાં એ આવે. લોહિયાના ચોથામાં લખ્યું, હે ભગવાનના માયાને કેટલા તર્યા, કેટલા ન તર્યા. ભગવાનના ચરિત્રમાં શંકા કુશંકા થાય તો તર્યો ન કહેવાય, અને એમાં જો શંકા કુશંકા ન થાય તો એ ભગવાનની માયાને તરી ગયો. ક્યાંમાં? લોહિયાના ચોથામાં લખ્યું. ભગવાનના ચરિત્રને છે શંકા કુશંકા. ભગવાનની કથાને છે ભક્તિ ન હોય અને ભગવાનમાં પ્રીતિ ન હોય તો એને આ ભગવાનનું સ્વરૂપ સમજાતું નથી. એમ આવ્યું ને? જો ભગવાનની કથામાં ભક્તિ ન હોય અને ભગવાનને છે પ્રીતિ ન હોય. પ્રીતિ કેવી? જ્ઞાન વૈરા કરતા ગોપીઓની પ્રીતિ શ્રેષ્ઠ કીધી છે. એના કરતા પ્રીતિ શ્રેષ્ઠ કે નહીં? જીવુબા અને લાડુબાની. હમ જી સ્વામી કહેતા ગોપીઓને ભગવાન કૃષ્ણમાં પ્રીતિ પ્રાવ બધો હતો, પણ કૃષ્ણ ભગવાન ગોપીને છોડી અને વયા ગયા. જોયું ને? સ્નેહ ગીતાની અંદર સ્નેહનો રૂપ વર્ણન ગોપીઓનો, ત્યારે એમ કીધું કોઈ મરશે, અત્યારે કોઈ મરે ને તો અપશુકન થાય ને તો ભગવાન રોકાઈ જાય. અત્યારે કોઈ નહીં મરે બાબા, પછી મરશે બધાય. આમ લખ્યું ને સ્નેહ ગીતામાં, બહુ લખ્યું બહુ, કે ભાઈ ભગવાન જશે ને જા એટલે રથ એના આડે આપણે સુઈ જાઓ, ભલે માથા કેમ વ્યા જાય.
કોઈ કામ કામ પણ ભગવાન કૃષ્ણ બળદેવ રથમાં બેઠા એટલે બધે ભગવાન સામું જોયું તો ભગવાને રહ્યા મરજી દીઠી નહીં, તો કાંઈ બોલી શકી નહીં. નીચે મોઢું કરી ગયા મઠ. તેણે કર્યું હતું કે જી બોલો બોલો. ભીષ્મએ હા દ્રૌપદીના વસ્ત્ર ખેંચાણા ને ત્યારે દ્રૌપદી ગયા હતા, દાદા ન જોયું. એટલે પરોક્ષની અંદર ભીષ્મની ભક્તિ કહેવાય, પણ ગુણાતીત સ્વામી નંબર કાઢી નાખ્યો, ભીષ્મ જેવા ભગત નહીં થવાનું. કેટલો સત્યવાદી હતો, સત્ય છતાં છ મહિના સુધી એને ક્યાં હોવું પડ્યું? બાણ સજામાં. જો આથી બીજું મોટું પાપ કયું કહેવાય? જોજી, હે ભાલાની બણીમાં બહુ આમ કેટલું વિહાવ બોલો. છ મહિના સુધી એનું કોઈ કારણ હોય તો દ્રૌપદીનો પક્ષ રખાણો નહીં. તો એટલું બોલ્યા હોય કે ભાઈ જુગારની અંદર જે વસ્તુ આવે આપણે એને કપડાં ધોવડાવો, રસોઈ કરાવો, ઠામ કરાવો તે, પણ કોઈ કોઈને એને આબરૂ પાડ્યું ને એ સારું નહીં. દરેકને હોવને આબરૂ વાલું હોય, સમજાણું બધાને. તો અહીં બાપા કે સ્વામી કે રાજા ધીરાજ હોય, મોટા હોય, એને બાળક જન્મ થાય, આનંદ થાય. એમાં જે ગોધરિયા હોય ત્યાં જન્મ થતા છે ને થતા તેને આનંદ નહીં હોય, એ પ્રમાણે કરતા હોઈએ. આનંદ તો બધાને જ હોય અને શક્તિ પ્રમાણે કરે અને ઓલા એને શક્તિ પ્રમાણે કરે. આનંદ વસ્તુ તો બધાને હોય હોય અને હોય. એ મોટો હોય એને જાન ઝીણકો હોય એને હવને હવને આબરૂ વાલી હોય. ઊભી અરજ કરે એક બાળા, મારી સામું જુઓને મુરલીવાળા. પાસે પાંડવો સભા માહી બેઠા, જેના હાથ પડી ગયા હેઠા. કૌરવ કરી રહ્યા કૃત કાળા, મારી સામું જુઓને મુરલીવાળા. દ્રૌપદી કીધું ભગવાન આટલી બધી કેમ વાર લગાડી? ભગવાન કે સાંભળ તું, મેં વાર લગાડી નથી, તે મોઢું સંભાળ્યું મને.
પહેલાં પેલા પાંચ પાંચ ગયો તો એને પછી મને પહેલાં ભર્યો તો થઈ જત. તને એમ કે ઓલા મારા બધા મુસાળા ભીષ્મ દાદા, ઓલો દાદા, દાદો દાદા દાદા જોઈએ, એમાં કંઈ ફેર ન પડે. મેં મોઢું કર્યું નથી, તે મને સંભાળવા મોઢું કર્યું, આ મોઢું છે. એટલે હંમેશા માટે જીવ માત્ર છે ને બીજાનો વા કરે, આપણો વાર ન કાઢે. ગમે ને હોય ને તો બે છોકરા બચતા હોય ને તો ઢીકા પાટે મારે લોટ કરી નાખે તો એનો વાંક ના કહે, એને આમ કીધું, આમ કર્યું. ભગવાનનું સ્વરૂપ સમજવામાં હા તર્ક બુદ્ધિ યાદ આવે છે. ભગવાન હશે કે નહીં હોય, આમ હશે કેમ હશે, શું હશે, જો શંકા કુશંકા. ભક્તિ અને પ્રેમ પ્રીતિ આ બે વસ્તુ એનાથી ભગવાનનું સ્વરૂપ સમજાય છે. ભક્તિ કીધી ને નવ પ્રકારની નહીં. જો જીવુબા અને લાડુબાની ભક્તિ છે. ભગવાન એને વશ થઈ અને એ આધીન થઈને રહી ગયા. હંમેશને માટે મોટા હોય એની પાસે ઝીણકા હોય એને રજા લેવી પડે, પણ મોટા ઝીણકા રજા લે? હાલો બોલો, અવળી ગંગા કી ને. હું નાના હોય એને મોટા પાસે રજા લેવાય, પણ મોટા હોય એને નાના પાસે રજા લેવાય? તો આમાં શું ભગવાને કર્યું? હમ જીવબા લાડુભાઈ ત્યાં જો આજ્ઞા આપો અમે જઈએ વ્રતપુરી, જાઓ પ્રભુ રામ નામ નથી દૂરી, વહેલા વળજો ગઢપુર વાલમજી. હમ એવું. પણ ભક્તનો ભાવ અને પ્રેમથી ભગવાન બંધાય છે, દોરડાથી નહીં. શું કીધું? ભગવાન દોરડાથી બંધાતા નથી. ભક્તનો ભાવ અને પ્રેમ, પ્રેમ રૂપી દોરડું એને કરીને ભગવાન બંધાય છે અને પછી છૂટવા માટે સમર્થ થતા નથી. જોયા, બળી રાજાએ વામનજી ભગવાનને બાંધી દીધા ને, બળી રાજાને દરવાજે ભગવાન રોકાઈ ગયા, બાંધી દીધા. એટલે ભક્તિ અને પ્રીતિ આ બે વસ્તુ એનાથી ભગવાનનું સ્વરૂપ સમજાય છે. બસ સારો મોલ કરવો હોય તો ખેતર સારું જોઈએ અને ખાતર પાણી આ બે જોઈએ. હે, સારું ખાતર હોય અને સારું જમીન હોય તો મબલ પાક થાય. એમ ભગવાનના સ્વરૂપને સમજવા માટે પ્રીતિ અને ભક્તિ. ભક્તિ એટલે ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ છે જાણવા, આ નામ કહેવાય ભક્તિ. શબ્દાદિક પંચ વિષયની ભોગવે કરી જીવને નરકની પ્રાપ્તિ થાય છે અને ભગવાન સંબંધી પંચ વિષય ભોગવે કરી જીવને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. આ બે વિગતને સમજે. લોહી મધ્યના દસ નામ લખ્યું ભક્તિનું સ્વરૂપ કરીને જ્ઞાન અને વૈરાગ એના કરતાં ભક્તિ અધિક છે. એક બે જન્મને પુણ્ય કરીને ભક્તિ મળતી નથી. અનેક જન્મ સંસિદ્ધિ આતી પરમ ગતિ. એક બે પુણ્ય નહીં, જો અનેક જન્મ. જો યોગી સંચિત થયો એ પરમ પદને પામે છે. સંસિદ્ધ એટલે ભગવાનને શરણે પામેલો. મધ્યના આઠમા એકાદશી વચનામાં છે ને એમાં આ શ્લોક લખ્યો છે. યોગી ભગવાનના સ્વરૂપમાં સંચિત થાય ત્યારે ભગવાનના સ્વરૂપને પામે છે. એકાદશી વચના. અરે કુતર્ક અને શંકા આ બે વસ્તુ નડે છે. સમજ્યા ને? ભગવાનના સ્વરૂપને સમજવામાં છે આપણો વાક અને આપણે સામાનો વાક કાઢીએ છીએ. ભગવાન તો તૈયાર છે બધું કરવા માટે, પણ આપણી કેટલી શ્રદ્ધા, કેટલો આપણો ભાવ. જો ઘણા હોય ને ધામમાં જવું હોય, સ્વામી બાપા જાય, બે બેઠા હોય, આપણે બેઠા હોય, સ્વામી કે ક્યારે જવું? કે તેડવા આવે તો સ્વામી બાપા કે ત્યારે જ છે, જે છે ઢીલ છે ને આપણી છે, કે તમારી ઢીલી ઢીલ છે આમ કહેતા. હમ એટલે પછી બહાર ગામ જવું હોય તો પછી નવા કપડાં પહેરવા પડે ને, કે જૂના હાલે? હે, તો નવા પહેરવા પડે. એમ આ લોકના મૂકી અને પરલોકના પહેરી એટલે નાહી ધોઈ પવિત્ર થઈ ગયા, દાઢી બાઢી કરી કમ્પ્લીટ થઈ જવાનું. હવે કે હરાન્ય જઈ વળી દાઢી કરાવે કા નહીં, ત્યાં જઈ દાઢી કરાવે. એટલે ભગવાનના સ્વરૂપ કેમ સમજવું એમ આ બે વસ્તુ ભક્તિ અને પ્રીતિ છે. પ્રીતિ એટલે જ્ઞાન વૈરાગ કરતા એનું શ્રેષ્ઠ સ્વરૂપ બતાવ્યું છે. જો મધ્યના નવમાં જ્ઞાન વૈરાગ કરતા શ્રેષ્ઠ છે. ગોપીઓને જોઈને એમ જો ત્યારે આપણને ખબર પડે. બોલો, ગુરુ કયો યશ કયો જેમ પૂનમ કો ચંદ્ર, પ્રકાશ ઓર તપે નહીં આપત આનંદ. ચંદ્રમાં છે ને પ્રકાશ કરે પણ તપતો નથી. એમ ગુરુ કેવા હોય તો આપણા સ્વભાવને ટાળી અને કલ્યાણ કરે એવા, પણ આપણી ભેગા ભળે એવા નહીં હો. મુકુંદ ભાવની સાખી છે ને, કેટલા ગુરુ કર્યા મુક્તાન સ્વામીએ? બાર. વરના મહિના કેટલા? બાર. ઠીક. દિવસની કલાક તાકે બીજું કરતા હતા ને, હે, દોઢ દિન ભેગી. ગુરુ કયો યશ કયો જેમ પૂનમ કો ચંદ્ર, પ્રકાશ ઓર તપે નહીં ઉપજાવત આનંદ. એવા ગુરુ સ્વભાવને ટાળી અને કલ્યાણ કરે, પણ સ્વભાવ હતું કલ્યાણ કરે નહીં હો. અને સ્વભાવ હતું કલ્યાણ કરે તો બીજા ભગવાન, સ્વભાવ ટાળીને કલ્યાણ કરે એ ભગવાન સ્વામિનારાયણ. હમ એકસો ને સુડતાલીસ કિરણમાં સ્વામી લખ્યું ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ.
આ વર્તમાન કાળ છે. સ્વામિનારાયણ ભગવાન સિવાય કોઈએ કલ્યાણ કર્યું નથી, કોઈ કરશે નહીં અને કોઈ કરવાના નથી. જોઈએ, કરવાના એટલે ભવિષ્ય, કરે છે વર્તમાન કાળ, અને કોઈ કર્યા નથી. હે હા, બસ. હા, કે બધું કે ત્રણે ભેગા કરી દેવા, ખીચડો ન હાલે નહીં, કામ કામે ખીચડો થાય છે આપણે, એટલે એ અલગ છે. ખીરનો ખીચડો હોય ખાધો કે નહીં? હે, આપણી ભેગા ભળી અને આપણા સ્વભાવને છોડાવે, પરંતુ આપણા સ્વભાવને ઉત્તેજન આપે નહીં. ભેગા ભળે પણ એના સ્વભાવ આપણામાં આવે નહીં. સ્વામી કહેતા, માસ્ટર શિક્ષક હોય, પેલું બીજું ધોરણ ભણાવતો હોય, પછી છોકરા પાસે જાય, બેસે અને પછી પેન લે, પેન હાથ પકડે, એક ગળે એક, બ ગળે બે, ત ગળે ત્રણ, આમ છોકરા પાસે લખાવે અને પોતે લખતા જાય. તો માસ્ટરની જરૂર છે નહીં, પણ એને ભેગા ભળે તો બાળક શીખે એમ. એમ ભગવાન અને મોટા પુરુષ આપણી ભેગા ભળી નાબાળક સ્વભાવને છોડાવે, સ્વભાવને છોડાવે. સ્વામી કે આપણો મોક્ષ કોણ કરે? તો આપણા દુઃખમાં ભાગ લે ઈ. મોટું દુઃખ કયું છે? સ્વભાવ ટાળવા ઈ. સમજાને? સ્વભાવ ટાળી અને કલ્યાણ કરે એ આપણો મોક્ષ કરી શકે, એ ધામમાં તેડવા આવે, એનો અધિકાર છે. બધું કરવું સહેલું છે, પણ સ્વભાવ ટાળવા કઠણ છે અને હેલાય છે. સમજ્યા ને? સાધનથી કરો તો કઠણ પડે, એને મોટાની ક્રિયા ગમે, એનો ગુણ આવે તો ન ટળ્યા સ્વભાવ, વાસના, પ્રકૃતિ જે કયો આ બધું ટળી જાય. પણ મોટાની ક્રિયા ગમવી જોઈએ અને એનો ગુણ આવવો જોઈએ. બોલો સહજાનંદ.